શું ખાવું નથી? દૂધ અને દૂધની બનાવટી વાનગીઓ. બીજું, ચરબી વગરનું દૂધ રોજનું બસો ગ્રામથી વધુ નથી લેવું. ત્રીજું, ચીઝ અને માખણ. ચોથું, છાશ કે લસ્સી બસો ગ્રામથી વધારે નહીં. પાંચમું, માંસાહારી ભોજન દરેક પ્રકારનું લેવું નથી. છઠ્ઠું, સૂકો મેવો ફણગાયા વગર લેવો નથી. સાતમું, તળેલી ચીજો અને મીઠાઈઓ લેવી નથી. આઠમું, બધી જાતના તેલ એટલી વસ્તુની વસ્તુ લેવી નથી. ચોથું, શું ઓછું ખાવું છે? પાઉં, બ્રેડ, ભાત, ચોખા, સેવ, બાજરો, જુવાર, મકાઈ, ઘઉંની રોટલી, સૂકા વટાણા, બટાટા, સકરિયા, ગોળ, ખાંડ, શેરડી, પાકા કેળાં, કેરી, ઠંડા પીણાં ઘટ દાળ વગરના ઓછા લેવા. શું વધારેમાં વધારે ખાવું છે? અનાજ, મમરા, પૌવા, જુવારની ધાણી, કઠોળ, ચણા, ચણાની દાળ, શેકેલા ચણા, અડદ દાળ, ચોળી, મગ, મગની દાળ, કળથી, મસૂર, લીલા વટાણા, રાજમા, મઠ, સોયાબીન, તુવેર દાળ, લીલી ભાજી, રંજકો, તાંદળજો, છબર, ઘઉંના જવારા, પાલક, મૂળાના પાન, કોબી પત્તા, ગાજરના પાન, પતરા, સરગવાના પાન, મેથીની ભાજી, સલાડના પાન, ફુદીનાનો સરગવાની ભાજી, કદમૂળ, સુરસ, ગાજર, કાંદા, સફેદ મૂળા, લસણ, આદુ, શાક, વાલ, લીલવા, રીંગણા, લીલી કાકડી, સફેદ કાકડી, ફણસ, કમળની દાંડી, પરવળ, કોળું, ચીભડા, પાકના ટમેટાં, દૂધી, તુરિયા, ફળો, સફરજન, જામફળ, લીંબુ, સંતરા, નારંગી, તરબૂચ, પપૈયા વગેરે વધુ ખાવા છે.